સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 23મી ડિસેમ્બર 2025 મંગળવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે પોષ મહિનો શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, શ્રવણ નક્ષત્ર, વ્યાઘાત યોગ છે, મકર રાશિનો ચંદ્ર, ધનુ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ સવારે 9:46 થી 11:06 સુધી છે. રાહુકાળ બપોરે 3:06 થી 4:26 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અથવા શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય અથવા શુભ યાત્રા ચાલુ કરવા માટે સારું મુહૂર્ત, સારું ચોઘડિયું લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્ત બપોરે 12:05 થી 12:47 સુધી છે. તેમાં તમે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરી શકો, સાથે સાથે શુભ યાત્રાની શરૂઆત પણ કરી શકો. વાલા મિત્રો, આ હતી પંચાંગની વાત. હવે આજનો ઉપાય. આજના ઉપાયમાં વાલા મિત્રો, સવારે સ્નાન કરવા બેસો, નાહવા માટે બેસો તો નાવાના પાણીમાં એક ચમચી હળદર નાખી દેવાની અને હળદર નાખ્યા પછી પાણી મિક્સ કરી અને ત્યાર પછી તે પાણીથી, હળદરવાળા પાણીથી જ નાહવાનું છે. એની અંદર તમે ચોખ્ખું પાણી ઉમેરી શકો, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકો. સ્નાન તમારું થઈ જાય, કપડાં તમે પહેરી લો, વસ્ત્ર પહેરી લો, ત્યાર પછી તમારે સીધા તમારા ઘરના મુખ્ય ઉમરા પાસે આવવાનું. ત્યાં ઉમરાને શુદ્ધ કરવાનો છે. દૂધ અને પાણીથી ઉમરાને શુદ્ધ કરવાનો. ઉમરો શુદ્ધ થઈ જાય એને નમસ્કાર પ્રણામ કરવાના, આશીર્વાદ મેળવવાના. ત્યાર પછી એક સફેદ કાગળની અંદર અડધી ચમચી જેટલું સિંદૂર લેવાનું, તેની પડીકી બનાવવાની, ઉપરના પોકેટમાં 24 કલાક માટે રાખવાની. બીજા દિવસે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને તે પડીકી મૂકવાની. વાલા મિત્રો, આટલું કાર્ય પતી જાય ત્યાર પછી તમારે શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું, દર્શન કરવાના છે અને કોઈ પણ એક લીલું ફળ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનું. ત્યાર પછી વાલા મિત્રો, સંધ્યા કાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજી અને એક હનુમાન ચાલીસાનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા તમારી જ પથારીમાં તમારે બેસવાનું, પલાઠી વાળવાની અને ત્યાર પછી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવાનો છે. તો આ તો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રોનો જન્મદિવસ 23મી ડિસેમ્બર 2025 મંગળવારે છે, તેવા બધા જ વાલા મિત્રોએ મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું. મેં કહ્યું તે પ્રમાણે જ તમારે સિંદૂરની પડીકી 24 કલાક માટે પોતાના પોકેટમાં રાખવાની. ત્યાર પછી કોઈ પણ ગણપતિના મંદિરે તમારે જવાનું છે.
બુંદીના લાડુ લઈ જવાના છે. ભગવાન ગણપતિ દાદાને બુંદીના લાડુ ધરાવવાના છે અને ત્યાર પછી ગણપતિ દાદાને ધરાયા પછી પ્રસાદના રૂપમાં બધાને વહેંચવાના છે. વાલા મિત્રો, બીજું એક કાર્ય એ કરવાનું છે, ગૌશાળામાં જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું છે અથવા ઘાસ પેટે રોકડ દાન આપવાનું છે. ત્રીજું કાર્ય, નાના નાના બાળકોને ગળી વસ્તુનું સંધ્યાકાળ પહેલા દાન કરવાનું છે. ગળી વસ્તુ તમે ખવડાવી શકો, મીઠાઈ છે અથવા બીજી ઇતર વસ્તુ તમે ખવડાવી શકો. જો આટલું જ માત્ર કરી લેશો, ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી 23મી ડિસેમ્બર 2025 મંગળવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, વડીલોના આશીર્વાદ લેવાના છે. ત્યાર પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, કોઈ પણ વૃદ્ધાશ્રમમાં જરૂરિયાતમંદ વ્યક્તિને, દેવ મંદિરે અથવા બ્રાહ્મણને ઘઉંનું અને ઘીનું દાન આપવાનું છે. બરાબર સમજી લેજો, ઘઉંનું અને ઘીનું જો દાન આપશો ઉત્તમ પરિણામ મળશે, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, એ વખતે પણ એક કામ કરવાનું ન ભૂલતા, ગાયોને ઘાસ જરૂરથી આપજો અથવા ઘાસનું દાન આપજો. વાલા મિત્રો, આ હતું આજનું ઉપાય. મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે અને યુટ્યુબ પર હોય છે. મારું યુટ્યુબની મારી ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. ઇન્સ્ટાગ્રામમાં પણ મારું Dushyant pathak જ પેજ છે, ફેસબુકમાં પણ મારું પેજ Dushyant pathak જ છે. તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરીને હું વિડીયો લોડ કરીશ તરત જ તમારા મોબાઈલ ઉપર નોટિફિકેશન મળી અને તમને વિડીયો જોવા મળશે. મારું ફેસબુકનું પેજ છે જેનું નામ છે Dushyant pathak, એને પણ તમે ફોલો કરજો, તરત જ મારો વિડીયો તમારા મોબાઈલ ઉપર જોવા મળી જશે. તો વાલા મિત્રો, નિયમિત ઉપાય કરવાથી બધા જ ગ્રહો બેલેન્સ થઈ શકે અને એકવાર ગ્રહો બેલેન્સ થયા પછી વ્યક્તિના જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું દૂર થઈ શકે. આમાં કોઈ ચમત્કાર નથી, કોઈ અંધશ્રદ્ધાની વાત નથી. તમે જાતે કરો, જાતે જ તમે પોતે ફળ મેળવી શકો. મારા બધા જ વિડીયોને લાઈક કરો અને શેર અવશ્ય કરજો. જો તમે શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી વિડીયો પહોંચી શકશે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.